જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે આપણે મળ્યા છીએ એક નવા વિડીયો સાથે. તો તમે બધા જાણો છો કે મહાશિવરાત્રિ આવી રહી છે, તો શિવરાત્રિના દિવસે દરેકના ઘરે શક્કરિયામાંથી અલગ અલગ રેસીપી બનતી હોય છે. તો આજે હું તમારા માટે શક્કરિયા બાફવાની રીત લઈને આવી છું. તો આજે આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર પ્રેશર કુકરની અંદર શક્કરિયા બાફીશું. તો જનરલી શક્કરિયા પાણીમાં બાફીએ છીએ, તેનાથી તેનો ઓરિજિનલ ટેસ્ટ નથી મળતો. તો આપણે પાણી વગર પણ શક્કરિયાને બાફી શકીએ છીએ. તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, શક્કરિયાને બાફવા માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા 4 નંગ શક્કરિયા લઈ લીધા છે. તો વજનમાં તે લગભગ 800 ગ્રામ જેટલા હશે. તો શક્કરિયાની અંદર આ રીતે કચરાનું પ્રમાણ હોય છે. તો પહેલાં આપણે તેને સરસ રીતે ધોઈ લેવાના છે. તો મેં શક્કરિયાને સરસ રીતે ધોઈ લીધા છે. તો આપણે તેને આ રીતે ખરાબ હોય કે પછી ડીંડાવાળો ભાગ કટ કરી લેવાનો છે. અને તમે જોઈ શકો છો, આ શક્કરિયું થોડું જાડું છે, એટલે તેને આપણે બે ભાગમાં કટ કરીશું. તો આ રીતે વચ્ચેથી કટ કરી લેવાનું, જેથી શક્કરિયાને બાફવામાં આસાની રહે. તો આપણે શક્કરિયાને પ્રેશર કુકરની અંદર પાણી વગર બાફવાના છીએ. તો તેના માટે થોડું ઘી લઈ અને કુકરને ગ્રીસ કરી લેવાનું છે. તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ શક્કરિયાની અંદર ઘીનું ફ્લેવર ખૂબ જ સરસ આવતું હોય છે. કુકરને ગ્રીસ કરી લીધા પછી હવે આપણે તેની અંદર શક્કરિયા લઈ લેવાના છે. તો જે શક્કરિયા જો તમે વચ્ચેથી બે ભાગમાં કટ કર્યા હોય તેને આ રીતે રાખવાના. તો જે કટ કરેલો ભાગ છે તે ઉપરની સાઈડ આવવા દેવાનો. તો શક્કરિયાને પાણી વગર બાફવાના છીએ. તો તેના માટે મેં અહીંયા એક એકદમ ચોખ્ખો ક્લીન ટુવાલ અને ચોખ્ખું પાણી લઈ લીધું છે. તો ટુવાલને આપણે પાણીની અંદર સરસ રીતે પલાળી લેવાનો છે. તો ટુવાલ રાખવાથી શક્કરિયાની અંદર વરાળ બનતી હોય છે અને પાણી વગર સરસ રીતે બફાઈને તૈયાર થાય છે. તો પાણીની અંદર પલાળી લીધા પછી તેનું પાણી નિતારીશું. તો શક્કરિયા ઉપર આપણે જે ટુવાલ છે તેને આ રીતે વાળીને રાખી લેવાનું છે. તો મેં અંદરનું પાણી નિતારી લીધું છે. તો પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ગેસ પર લઈ શંકરિયાને પહેલાં આપણે 2 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર થવા દેવાના છે.
તો અત્યારે આપણે પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો પ્રેશર કુકર સરસ રીતે ગરમ થઈ જતું હોય છે. અને હા ફ્રેન્ડ્સ, જો તમે મહાદેવના ભક્ત હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. પ્રેશર કુકરની હાઈ ફ્લેમ પર મેં અહીંયા 2 મિનિટ જેવું થવા દીધું છે. તો પ્રેશર થવા લાગે એટલે હવે આપણી ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી લેવાની છે. તો સ્લો ફ્લેમ પર હવે આપણે 10થી 12 મિનિટ જેવા શક્કરિયાને થવા દેવાના છે, જેથી તે સરસ રીતે બફાઈ જાય. 15 મિનિટ જેવું મેં સ્લો ફ્લેમ પર થવા દીધું અને કુકરને જાતે જ ઠંડુ થવા દીધું છે. તો હવે આપણે શક્કરિયાને ચેક કરી લઈએ. તો અત્યારે અંદરથી વરાળ નીકળી રહી છે અને આપણે જે ટુવાલ મૂક્યો છે તે પણ ગરમ હશે, એટલે આ રીતે હાથથી અડક્યા વગર તેને અલગ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને દેખાઈ રહ્યું હશે કે શક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તેને અલગ કરી અને હું તમને બતાવી દઉં. તો શક્કરિયાની નીચેની સાઈડ તમે જોઈ શકો છો, છાલ થોડી બળી છે. તો મેં શક્કરિયાને બાફવા માટે સ્ટીલના કુકરનો ઉપયોગ કર્યો હતો, તેના લીધે નીચે થોડું ચોંટ્યું છે. પણ તમે જોઈ શકો છો, બફાઈ તો એકદમ સરસ રીતે ગયા છે. તો આ રીતે આપણે પાણી વગર બાફીએ તો શંકરિયાની જે ઓરિજિનલ મીઠાશ હોય છે તે જળવાઈ રહેતી હોય છે. અને આ બાફેલા શંકરિયામાંથી આપણે કોઈ પણ રેસીપી બનાવીએ તો તેનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. તો I hope તમને મારી આજની આ શક્કરિયા બાફવાની રીત પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો આ રીતે જરૂર ટ્રાય કરો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.